સૌથી પહેલા શરૂઆત કરવી છે ઘેડ પંથકના સમાચારથી, કારણ કે વરસાદ તો દર વર્ષે આવે છે, વરસાદ ભારે પણ વરસે છે, પરંતુ દર વર્ષના વરસાદમાં આવી પરિસ્થિતિ કેમ સર્જાય છે? ઘેડમાં એકસો ઓગણચાળીસ કરોડ રૂપિયાના કામોમાં ભ્રષ્ટાચારનો મુદ્દો ઉછળ્યો હતો. દસ દિવસ પહેલા પાલ આંબલિયાએ ઘેડમાં ભ્રષ્ટાચારના પુરાવા મુખ્યપ્રધાનને મોકલ્યા હતા અને પત્ર સાથે બે વિડીયોના પુરાવા પણ મોકલ્યા હતા. એકસો ઓગણચાળીસ કરોડ રૂપિયામાંથી માત્ર નવ કરોડ રૂપિયાના કામો થયા હોય તેવો પણ આરોપ લગાવ્યો હતો પાલ આંબલિયાએ અને કહ્યું કે વર્તુ નદીમાં ઝાડી ઝાખરા સાફ કરવાના કામોમાં ભ્રષ્ટાચાર થાય છે. એ એના વિડીયો પણ તેમણે ઉતાર્યા, એ વિડીયો પણ તેમણે સીએમને મોકલ્યા પુરાવા તરીકે. બીજી વાત, સિમેન્ટની જે પ્રોટેક્શન વોલ છે એના બદલે માટીનું કામ કરી દેવામાં આવ્યું હતું, જેના કારણે વારંવાર પાણી આવી જાય છે અને વારંવાર આવી પરિસ્થિતિ સર્જાય કે લોકોના ઘરોમાં, દુકાનોમાં, શેરીઓમાં પાણી ભરાઈ જાય અને લાખોનું નુકસાન લોકોએ ભોગવવું પડે. પુલમાં ઝાડી ઝાખરા ભરાઈ ગયા બાદ સિંચાઈ વિભાગ પણ જોવા નથી આવતું. ચારથી પાંચ મીટર ઊંચા રસ્તા બનાવીને ઘેડને ડુબાડવાનું પાપ કરી રહ્યું હોય તંત્ર, તેવા આક્ષેપ પાલ આંબલિયાએ તંત્ર પર પણ લગાવ્યો. આ સાથે જ પાલ આંબલિયાએ એવું પણ કહ્યું કે જેતપુર ડાઇંગ ઉદ્યોગના કેમિકલના કારણે નદીઓ પ્રદૂષિત થઈ રહી છે. અને આ ઘેડ પંથકના આપે દ્રશ્યો જોયા, ઘણા બધા ધારાસભ્યોએ આ બાબતે મુહિમ ચલાવી હતી, ધારાસભ્યો આગળ પણ આવ્યા. પછી એ કાંધલ જાડેજા હોય કે પછી પોરબંદરના ધારાસભ્ય હોય કે પછી જુનાગઢના ધારાસભ્ય હોય, ધારાસભ્યો આગળ આવ્યા છે, અવાજ ઉઠાવ્યો છે. એવું નથી કે અવાજ નથી ઉઠાવ્યો, પરંતુ એ અવાજ ઉઠાવવા છતાં સમસ્યા તો ઠેરની ઠેર રહી છે, સમસ્યાનું નિરાકરણ નથી આવતું, લોકોને હાલાકી પડે છે. અને પાલ આંબલિયાએ આ બાબતે મુખ્યપ્રધાનને રજૂઆત કરી ત્યારે આજે મંત્રી કુંવરજી બાવળિયાએ આ અંગે જવાબ આપ્યો છે. આપણે જણાવી દઈએ કે બરડા અને ઘેડ પંથકમાં અઢારસો કરોડ રૂપિયાના કામમાં ભ્રષ્ટાચારના જે આક્ષેપ થઈ રહ્યા છે એમાં કિસાન નેતા પાલ આંબલિયાના આરોપ સામે મંત્રી અને ધારાસભ્યની પણ પ્રતિક્રિયા છે. મંત્રી કુંવરજી બાવળિયા જેમણે એવું કહ્યું કે હાલ તો પહેલા તબક્કાની કામગીરી ચાલી રહી છે. બીજી બાજુ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા વિપક્ષ પર વરસ્યા હતા. મંત્રીએ એવું કહ્યું છે કે વિપક્ષના લોકો ભ્રષ્ટાચારના આરોપ લગાવીને લોકોને ગેરમાર્ગે દોરે છે, ગાંધીનગરથી નિવેદનો કરે છે અને લોકોને ગેરમાર્ગે દોરીને ઉશ્કેરે છે. નામ લીધા વિના કોંગ્રેસના ખેડૂત પાલ આંબલિયા પર પ્રહાર કરવામાં આવ્યા. બરડા અને ઘેડ પંથકમાં નદીઓના પાણી ભરાવાની સમસ્યા છે, સમસ્યાઓનું નિરાકરણ લાવવા અઢારસો કરોડનો પ્રોજેક્ટ અમે લાવ્યા છે. જો કે ત્રણ તબક્કામાં બરડા અને ઘેડ પંથકની કામગીરી કરવામાં આવશે તેવું મંત્રી કુંવરજી બાવળિયાએ કહ્યું છે. હાલ પ્રથમ તબક્કાની કામગીરી પ્રગતિમાં છે અને છત્રીસ કરોડના સત્તર કામમાંથી માત્ર સાત કામ થયા છે. તેર કરોડ રકમની ચુકવણી કરવામાં આવી છે, બાકીના કામો સાહીઠ ટકા થયા તેવું મંત્રી કુંવરજી બાવળિયાએ કહ્યું.
પણ છન્નું ટકા સુધીનું કમિશન ખાય છે, એના બોલતા પુરાવાઓ છે. આ વિડીયો ઘેડ વિસ્તારમાં વર્તુ નદી ઉપરના બંને વિડીયો છે. જે બંને વિડીયો જે છે એ તમે ગયા વર્ષે એકસો ને ઓગણચાલીસ કરોડના કામો જે કર્યા હતા, આ એકસો ઓગણચાલીસ કરોડમાં આ બંને જગ્યાનો સમાવેશ થાય છે. એક છે ગોરાણા અને સિસલી વચ્ચેના પંચકોશી વિસ્તારનો, જ્યાં નદી સાત વર્ષથી તૂટેલી હતી. અમારી અનેક રજૂઆતો પછી ગયા વર્ષે એકસો ઓગણચાલીસ કરોડમાં આ કામનો સમાવેશ થયો. ત્યાં નદીની તૂટેલી નદીને તમે હાંધી તો ખરી, પણ માટીથી હાંધી. જ્યાં સિમેન્ટની પ્રોટેક્શન વોલ કરવાની હોય ત્યાં તમે માટીની દિવાલ કરી દીધી અને એના કારણે તમે જોવો છો અત્યારે વર્તુ જ્યારે ઓવરફ્લો થઈ ત્યારે ત્યાં ખેડૂતો પોતાની રીતે તગારા નાખી અને નદી ત્યાંથી બહાર ન નીકળે, ખેતર ધોવાય નહીં, એના માટેના પ્રયત્ન કરે છે.
તેર કરોડના કામો થયા, એમાંનું ચૂકવણું કર્યું છે. બાકીના લગભગ કામો છે સાઠ ટકા જેવા કામો થયા છે. એટલે અમે છત્રીસ પોઈન્ટ સડસઠ કરોડના જે વર્ક ઓર્ડર આપવાના હતા એમાં ફક્ત અત્યારે અમે જે ચૂકવણું કર્યું છે એ તો તેર કરોડ રૂપિયાનું જ કર્યું છે, બાકીના કામો છે એ પ્રગતિમાં છે. એટલે જે રીતે ક્યાંક કેટલાક વિરોધ પક્ષના મિત્રો કે જે ઘેડ વિસ્તારના પ્રજાજનો, લોકોને, ખેડૂતોને બધાને ગુમરાહ કરીને એમ કે ગેરરીતે ભ્રષ્ટાચાર થયો, હજી કામો છે એ પહેલા તબક્કાના આ પ્રગતિમાં છે, એના કામો પૂર્ણ બધા થયા નથી. અને એ રીતે અમે આગળના ટૂંક સમયમાં બાકીના જે કામો, પાણીનો પ્રવાહ અવરોધ ઓછો થશે તરત જ કામ બાકીના પૂર્ણ કરવાના.
એટલે પાલ આંબલિયાના આક્ષેપ સામે મંત્રી કુંવરજી બાવળિયાએ આ બાબતે જવાબ તો રજૂ કર્યો છે, પરંતુ સમસ્યા ઠેરની ઠેર છે. ગૌતમ જોડાઈ ગયા છે મારી સાથે. ગૌતમ, ઘેડ પંથકમાં વર્ષોથી આ સમસ્યા રહેલી છે કે વરસાદ આવે એટલે પાણી ભરાઈ જાય. ભૌગોલિક પરિસ્થિતિને તો સમજી શકાય છે, પરંતુ જે કાર્ય સરકાર કરી શકે છે, જે કામગીરી તંત્ર કરી શકે છે, એમાં કેમ ઢીલાશ જોવા મળે છે? પાલ આંબલિયાએ ભ્રષ્ટાચારના પણ આમાં આક્ષેપો કર્યા છે.
જ્યારે જ્યારે ચોમાસાની સિઝન આવે છે ને ત્યારે ઘેડ પંથકની જે આ સમસ્યા છે તે સામે આવે છે. આટલા વર્ષથી આ સમસ્યા છે તેનું નિરાકરણ કરવામાં સરકાર પણ સક્ષમ ન હોય એ પ્રકારની વાત લાગે છે, કેમ કે વર્ષોથી સરકાર એવા દાવા કરે છે કે ઘેડની જે સમસ્યા છે તેનું નિરાકરણ કરવા માટે એક પ્રોજેક્ટ શરૂ કરી દેવામાં આવ્યો છે, પ્રોજેક્ટ ઉપર કામ પણ ચાલી રહ્યું છે. પરંતુ સવાલ એ છે કે જે આ વિસ્તાર છે ઘેડનો, ચોક્કસપણે ભૌગોલિક પરિસ્થિતિ એવી છે, પરંતુ આજના વિજ્ઞાન અને ટેકનોલોજીના જમાનાની અંદર આ ભૌગોલિક પરિસ્થિતિના નિરાકરણ માટે, પાણીના નિરાકરણ માટે અનેક એવી યોજનાઓ છે કે જે શરૂ કરી શકાય છે અથવા તો નિરાકરણ માટે કોઈ એ પ્રકારનો પ્રોજેક્ટ છે તે શરૂ કરી શકાય છે. પરંતુ આ તમામ બાબતોની વચ્ચે હવે જે આક્ષેપ થઈ રહ્યા છે, કેમ કે છેલ્લા બે વર્ષથી જે આ ઘેડ પંથક છે તેના જે આ પાણી ભરાવાની સમસ્યા છે તેના નિરાકરણ માટે એક જે પ્રોજેક્ટ અમલવારી છે પાણીના નિકાલ માટેનો તે શરૂ થઈ ગયો છે અને તેમાં એકસો ઓગણચાલીસ કરોડનું જે કામ છે તેમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું પાલ આંબલિયા છે ખેડૂત નેતા તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે અને ખૂબ જ મોટો આક્ષેપ છે, કેમ કે સામાન્ય રીતે જે કામ બહાર પડે છે આ કામની અંદર નાના મોટા ભ્રષ્ટાચારના આક્ષેપ થતા હોય, પરંતુ આ તો જાણે કે કામ જ ભ્રષ્ટાચાર માટે આપવામાં આવ્યું હોય ને તેમાંથી થોડું ઘણું કામ કરવામાં આવ્યું હોય એ પ્રકારનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. કેમ કે એકસો ઓગણચાલીસ કરોડમાંથી માત્ર નવ જ કરોડનું કામ છે તે પૂરું કરવામાં આવ્યું છે. આ ઉપરાંત અન્ય જે તમામ છન્નું ટકા જેટલી રકમ છે તેનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. આ પ્રકારનો આક્ષેપ પાલ આંબલિયા દ્વારા કરવામાં આવ્યો છે. જે વર્તુ નદી, એક ઓજત નદી, વર્તુ નદી અને ભાદર નદી, આ ત્રણેય નદીઓના પાણી છે તે ઘેડ પંથકની અંદર જાય છે ચોમાસા દરમિયાન અને એના લીધે આજે ઘણા બધા ગામ ગામડાઓ છે ઘેડ પંથકના, ત્યાં જે લોકોના વાડી અને લોકોના ઘરમાં પાણી ઘૂસી જવાની સમસ્યા છે તે થતી હોય છે. પરંતુ આ વર્તુ નદીની અંદર જે જારી ઝાખરા ભરાઈ જાય છે તેના લીધે પાણીનો નિકાલ યોગ્ય સમયે થતો નથી, પરંતુ આ જારી ઝાખરા છે તેનો નિકાલ પણ નથી કરવામાં આવ્યો. આ પ્રકારનો ગંભીર આક્ષેપ પાલ આંબલિયા દ્વારા કરવામાં આવ્યો છે. જી.
જી ગૌતમ, આભાર આપનો. એટલે કોંગ્રેસ નેતા પાલ આંબલિયાએ તો ગંભીર આક્ષેપો લગાવ્યા છે, પરંતુ બીજી બાજુ મંત્રી કુંવરજી બાવળે એવો જવાબ આપ્યો છે કે છત્રીસ કરોડના સત્તર કામમાંથી માત્ર સાત કામ થયા છે અને તેર કરોડની ચૂકવણી કરવામાં આવી છે. જોકે પાલ આંબલિયા જે આક્ષેપ કરી રહ્યા છે તેમની સાથે જ વાતચીત કરીશું. કિસાન કોંગ્રેસ નેતા પાલ આંબલિયા અમારી સાથે જોડાઈ ગયા છે. પાલભાઈ, સ્વાગત છે આપનું Gujarat First માં.
જી.
પાલભાઈ, આપે કહ્યું કે એકસો ને ઓગણચાળીસ કરોડ રૂપિયાના કામમાં ભ્રષ્ટાચાર થયો છે અહીં ઘેડ પંથકમાં. સામે કુંવરજી બાવળે આજે જવાબ આપ્યો છે અને તેમણે કહ્યું કે માત્ર તેર કરોડના રકમની ચૂકવણી કરવામાં આવી છે અને બીજા કામો છે એ પ્રગતિમાં છે.
કુંવરજી, માનનીય સિંચાઈ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, પોરબંદરના ધારાસભ્ય માનનીય અર્જુનભાઈ મોઢવાડિયા, કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ માનનીય મનસુખભાઈ માંડવિયા, આ ત્રણેયની પ્રેસ કોન્ફરન્સ તમે એપ્રિલ મહિનાની અને મે મહિનાની જોઈ લ્યો.
હમ હમ
એમાં એણે બહુ સ્પષ્ટ કહ્યું હતું કે પંદરસો કરોડની અમે સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે અને એમાંથી એકસો ઓગણચાલીસ કરોડના કામો ટેન્ડરો મંજૂર થઈ ગયા છે ને એ કામો ચાલુ થઈ ગયા છે.
હમ
આ અમારા આક્ષેપો પછી અને અમે જ્યારે જાત તપાસ કર્યા પછી આજે કુંવરજી બાવળિયાએ કહેવું પડ્યું છે કે એકસો ઓગણચાલીસ કરોડ નહીં, માત્ર છત્રીસ કરોડના જ ટેન્ડર થયા છે.
તો આજ કુંવરજીભાઈ બાવળિયાને હું પૂછવા માંગુ છું કે ગયા જે એપ્રિલ મે ની અંદર તમારી પ્રેસ કોન્ફરન્સમાં તમે એકસો ઓગણચાલીસ કરોડના ટેન્ડરની જે વાતો કરી હતી, આ વાતો ખોટી છે કે અત્યારે તમે એમ કહો છો કે છત્રીસ કરોડના કામો થયા છે, એ મંજૂર થયા છે ટેન્ડરો, એ વાત ખોટી છે? આ કુંવરજીભાઈ બાવળિયાને સવાલ પૂછવા જેવો છે કે પેલા મે મહિનામાં કુંવરજીભાઈ આમ વાત કરતા હતા અને અત્યારે આમ વાત કરે છે, તો કુંવરજીભાઈ જવાબ આપે કે પેલા એપ્રિલ મહિના વાળા કુંવરજીભાઈ સાચા છે કે અત્યારે સપ્ટેમ્બર મહિના વાળા કુંવરજીભાઈ બાવળિયા સાચા છે?
હમ ઓકે, એ કુંવરજીભાઈને સવાલ કરીશું, પરંતુ પાલભાઈ, આપ જે કહો છો કે એકસો ને ઓગણચાળીસ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે, એ કેવી રીતે? કારણ કે ટેન્ડર તો માત્ર છત્રીસ કરોડના મંજૂર થયા છે.
બેન, જ્યારે રાજ્યના સિંચાઈ મંત્રી અને કેન્દ્રના કેન્દ્રીય મંત્રી પ્રેસ કોન્ફરન્સ કરીને એમ કહે કે અમે એકસો ને ઓગણચાલીસ કરોડના ટેન્ડર મંજૂર કરી દીધા છે ને એના કામો ચાલુ થઈ ગયા છે, જ્યારે જમીન ઉપર જઈને જોયું તો એ પ્રમાણે તો કઈ કરતા કઈ કામ થયું જ નહોતું. દાખલા તરીકે એક ઉદાહરણ હું તમને આપું, બે વિડીયો મેં મુખ્યમંત્રીને કાગળ લખીને મોકલ્યા હતા. એક અહીંયા શું કહેવાય વર્તુ નદી ઉપરનો જે કામ ઓવરફ્લો થયેલો હતો એ, અને એક ઓજત નદીમાં જે પાડો તૂટેલો હતો, આ બંને વિડીયો મેં મોકલ્યા હતા કે તમે જાડી જાખરા સાફ કર્યા હોય, બરાબર છે, તો આ પુલમાં જાડી જાખરા ભરાય કેવી રીતે, સાફ જ નથી થયા, બહુ સ્પષ્ટ છે. અને હું તો એટલા માટે હજી કહું છું કે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને કેન્દ્રીય મંત્રી સોરી સિંચાઈ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા બંને જયારે પ્રેસ કોન્ફરન્સ કરીને એમ કહેતા હોય કે એકસો ઓગણચાલીસ કરોડના અમે ટેન્ડરો મંજૂર કરી દીધા છે અને એના કામ ચાલુ થઈ ગયા છે, તો ત્યારે અહીંયા કામ તો એકસો ઓગણચાલીસ કરોડની જગ્યાએ માત્ર ઓગણચાલીસ કરોડના ના થયા હોય તો આક્ષેપ તો સ્વાભાવિક છે. હું નહીં, આખું ઘેડ વિસ્તાર કરે છે બેન. તો અત્યારે હું એટલે તો પૂછું છું કે કુંવરજીભાઈ બાવળિયા સપ્ટેમ્બર મહિના વાળા સાચા કે કુંવરજીભાઈ બાવળિયા જુલાઈ અને સોરી એપ્રિલ અને મે મહિનામાં જે પ્રેસ કરી અને કહ્યું હતું એ કુંવરજીભાઈ બાવળિયા સાચા, કયા કુંવરજીભાઈ બાવળિયા સાચા એ અમે હું નહીં, આખું ઘેડ વિસ્તાર વિચાર કરે છે કે આમાંથી કુંવરજીભાઈ બાવળિયાની વાત તમારે સાચી કઈ માનવી?
ઓકે, બિલકુલ, એ સવાલ કુંવરજી બાવળિયાને પણ કરીશું. પાલભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. તો Pal Ambaliya એવા આક્ષેપ કરી રહ્યા છે કે અગાઉ જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી ત્યારે કહેવાયું હતું કે એકસો ઓગણચાળીસ કરોડના કામો મંજૂર કરવામાં આવ્યા છે, ટેન્ડર મંજૂર થઈ ગયા છે, અને હાલમાં જ્યારે મંત્રી કુંવરજી બાવળિયા એવું કહે છે કે છત્રીસ કરોડના કામ મંજૂર થયા છે, તેમાંથી સત્તર કામમાંથી માત્ર સાત કામ થયા છે, એટલે કોણ સાચું, કેટલું સાચું, એ સવાલ પાલ આંબલિયાએ ઉઠાવ્યો છે. જો કે બીજી બાજુ ભાજપ નેતા હિતેન્દ્ર પટેલ જોડાઈ ગયા છે. હિતેન્દ્રભાઈ, સ્વાગત છે આપનું Gujarat First માં. હિતેન્દ્રભાઈ, પાલભાઈ એવો આક્ષેપ કરી રહ્યા છે કે ઘેડ પંથકમાં પહેલા પ્રેસ કોન્ફરન્સ કરી હતી સરકારે અને કહ્યું હતું કે એકસો ઓગણચાળીસ કરોડના કામો મંજૂર થયા છે, એ કામો તો જમીની સ્તર પર નથી દેખાતા, પરંતુ કુંવરજી બાવળિયા હવે એવું કહે છે કે છત્રીસ કરોડના કામ હતા ને એમાંથી અમુક કામો જે થયા છે અને અમુક રકમની ચુકવણી થઈ છે. ભ્રષ્ટાચારના આક્ષેપ તેમને સ્પષ્ટપણે કર્યા.
જો ઘેડ છે એ આદિ અનાદિ કાળથી ગુજરાતી છે. જે લોકો આ ઘેડના નામે અથવા એ વિસ્તારના ખેડૂતો કે રહીશોના નામે રાજનીતિ કરે છે, એમને પણ કંઈક કામ કરવાનો સમય મળ્યો હતો. એના વિકાસ માટે કે એની સમસ્યાઓનું નિરાકરણ માટે એમણે શું કર્યું? મારો સવાલ સીધો એમને છે.
હમ
ભારતીય જનતા પાર્ટીની સરકારે એના માટે પ્રામાણિક પ્રયાસ કર્યો છે. જો આંકડાની માયાજાળમાં ન પડીએ તો વિધાનસભામાં નક્કી થયેલી જે જવાબ છે અથવા સરકારે મૂકેલી યોજના છે એમાં તબક્કાવાર જે કામો મંજૂર થયા છે, એક વાત એ છે, જે કામો પ્રગતિમાં છે એની મંત્રીશ્રીએ વાત કરી છે. મને લાગે છે કે આપણે કરવાનો ઈરાદો જે સાફ છે એને આધારે ક્યાંક ને ક્યાંક થોડું કદાચ મોડું થયું છે, પણ એ કામ હાથ પર લેવાનું પણ ભારતીય જનતા પાર્ટી સરકારે કર્યું છે.
હમ
એ પ્રગતિમાં પણ ભાજપમાં છે. આવનારા દિવસોમાં આ આંકડાથી ઉપર જરૂર પડશે તો પણ ભારતીય જનતા પાર્ટીની તૈયારી છે કે રકાબી જેવો વિસ્તાર છે અને વોટર લોગિંગથી વગેરે સમસ્યાઓ છે, તો એનું કામ મને મનસુખભાઈ એની પાછળ છે અને કેવી રીતે વિસ્તારની સમસ્યાનો ઉકેલ આવે એ દિશામાં સરકારની જે જવાબદારી છે, સરકારે જે વચન આપ્યું છે.
હમ હમ ઓકે હિતેન્દ્રભાઈ, એ માની લઈએ કે સરકાર એ બાબતે કામગીરી વિચારણા કરી રહી છે, કામ પ્રગતિમાં પણ છે, પરંતુ જે ભ્રષ્ટાચારના આક્ષેપ થઈ રહ્યા છે એ મુદ્દે?
નહીં, એ વાત નહીં. જો મને એને ડિટેલ જે વિગત છે પાલભાઈની એ મેં સાંભળી નથી, પણ આવી કોઈ પણ બાબત હશે તો મને મારા માટે કે પાલભાઈ પ્રતિપક્ષના છે એટલે એની સામે મારો કોઈ વાંધો નથી.
હમ
જો સાચી બાબત હશે
હું કહું, પાલ આંબલિયાએ એવું કહ્યું કે જ્યારે મનસુખ માંડવિયા અને પોરબંદરના ધારાસભ્ય અને જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી એપ્રિલ મહિનામાં ઘેડ પંથક અંગે, એ સમયે તેમણે એવું કહ્યું હતું કે ઘેડમાં એકસો ઓગણચાળીસ કરોડના કામો, તેના ટેન્ડર પણ મંજૂર થઈ ચૂક્યા છે અને ઝડપી કામગીરી કરવામાં આવશે. જ્યારે આ બાબતે પાલ આંબલિયાએ સવાલ ઉઠાવ્યો, આજે મંત્રી કુંવરજી બાવળિયાની પણ બાઇટ આવી, તેમણે એવું કહ્યું કે છત્રીસ કરોડના કામો મંજૂર થયા છે અને એમાંથી માત્ર સાત કરોડ સાત જેટલા કામો થયા છે, એટલે નવ કરોડ આસપાસના કામો થયા છે માત્ર.
એમ નહીં, એટલે એકસો છત્રીસ કરોડના કામો એ વિસ્તાર માટે કુંવરજીભાઈના વિભાગને એટલું કામ હોય, એ બીજા વિભાગોના કામ પણ હોઈ શકે ને, અથવા એ તબક્કા પર હોય. એ જે પ્લાન બનાવ્યો છે તો એક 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 વસ્તુ ચાલુ કર્યા પછી એ પૂરી થાય એટલે બીજી શરૂ થવાની હોય, તો એક વિભાગનું કામ હોય એ પ્રથમ તબક્કાનું એ પૂરું.
હમ
દાખલા તરીકે કોઈ નવો ડેમ બનાવવો હોય તો સૌથી પહેલું એને વિસ્થાપિતો જમીન સંપાદનનું કામ હોય, જમીન સંપાદન પૂરું થાય એટલે વિસ્થાપિતો બીજે લઈ જવાનું, તે ખર્ચો આવે, પછી ડેમનું કામ ચાલુ થાય, ડેમનું કામ ચાલતા પછી કેનાલનું થાય.
હમ હમ
તો તબક્કાવાર આખો એ પ્લાન જે હશે એ પ્રમાણે કુંવરજીભાઈના વિભાગની એમણે વાત કરી છે, બાકીના વિભાગની બીજા લોકો વાત કરશે.
હમ ઓકે હિતેન્દ્રભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. મહત્વનું છે કે આક્ષેપ પ્રતિ આક્ષેપની આ લડાઈ ચાલી રહી છે. પાલ આંબલિયાએ આક્ષેપ કર્યા છે, સામે મંત્રી કુંવરજી બાવળિયાએ જવાબ આપ્યો છે અને ભાજપના પ્રવક્તા હિતેન્દ્ર પટેલે પણ કહ્યું કે આ આક્ષેપ ખોટા હોઈ શકે, કારણ કે તમામ વિભાગની અલગ અલગ કામગીરી હોય છે અને સરકારે જો કામો મંજૂર કર્યા છે તો તબક્કાવાર રીતે કામગીરી પણ કરવામાં આવી રહી છે તેવું ભાજપ તરફથી કહેવાયું છે. જો કે આ તમામ આક્ષેપ પ્રત્યાક્ષેપની વચ્ચે ઘેડ પંથકનું કામ ક્યારે થાય છે, ત્યાં પાણીની સમસ્યાનું નિરાકરણ ક્યારે આવે છે તેના પર નજર રહેશે. સરકાર તરફથી કામગીરી ચાલી રહી છે તેવો દાવો કરાઈ રહ્યો છે, પરંતુ હવે ખરેખર એ સમસ્યાનું નિરાકરણ ક્યારે આવે છે તેના ઉપર નજર રહેશે.